ચાલીસ પંચાણસ રૂપિયા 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 સાઠ રૂપિયા એકસઠ રૂપિયા રૂપિયા ચૌસઠ રૂપાય અડુસઠ રૂપાય અડુસઠ રૂપાયોસર રૂપાયતર રૂપાય કહેવા ટ્રીક કરો પાંચ રૂપિયા સાત રૂપે સાત રૂપિયા સાત રૂપિયા આઠ રૂપિયા આઠ રૂપાય નંબર બુપાય ચોવીસ સાત રૂપાય આઠ રૂપાય આઠ રૂપાય નંબર બુપાય હા ત્રીસ એકતી પસ્તીસ એક ચોવીસ ચોવીસ પસ્તી ચોવીસે આઠનીચાઈસ અઠા બાર તે ચૌદ પંદર સોળ સતરા અઢાર વીસ રૂપિયા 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 પચીસ રૂપિયા સત્તાવીસ રૂપિયા અઠ્ઠાવીસ રૂપિયા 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 વીસ રૂપિયા સાત રૂપિયા આઠ રૂપિયા આઠ રૂપિયા નવ રૂપિયા નવ રૂપિયા અકાય અકર રૂપિયા બાર રૂપિયા બાર રૂપિયા બાર તેર રૂપિયા ચૌદ પંદર રૂપિયા સો રૂપિયા